માતા પર નવાવાસની વાસની પ્રેરિત પેનલને ને લોક સંપર્ક દરમિયાન બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય કરણ વાગેલા ભૂજ જી આજે કે કે વિસ્તારમાં પ્રચાર માટે નીકળ્યા હતા નથી કેતી વાત આજે અમારો સાઈડનો વિસ્તાર હતો જે અમારો પદુવાડી હતી મફતનગર એક વોર્ડનો નીલકંઠ સોસાયટી હાલાઈનગર બે વોર્ડ અને રામનગરી અને જોગીવાસ આ ચાર વોર્ડના જે અમારી જે અલી લોકસંપર્ક બાકી હતો એ સવારથી સાડા નવથી નીકળીને અત્યારે એક વાગ્યા સુધી પૂર્ણ થઈ રહ્યો છે બપોર પછી રેલીનું આયોજન છે બહુ સારો પ્રતિસાદ છે કારણ કે આ પછાત વિસ્તારના જે વિસ્તારજી છે એમાં રામનગરી જોગી કોલી રામ એ બધા વિસ્તારના જે વર્ષોથી જે સમસ્યાઓ થતી હોય એ પંચાયત તરફથી હંમેશ સુવિધાઓ આપવાનો પ્રયત્ન કર્યો અને બહુરો પ્રતિસાદ છે ત્રણેય વિસ્તારના સ્થાનિકના ઉમેદવારો જે છે અમારા ચારે ચાર એમને પણ સારો પ્રતિસાદ છે એમની પણ સારી કામગીરી છે જેથી આવનાર સમયની અંદર આ વિસ્તારના સમસ્ત મતદારોને વિનંતી કરું કે ભૂતકાળની અંદર વીસ વર્ષ સુધી જે રીતે મને તમે સહયોગ કર્યો મારા દરેક ઉમેદવારોને તમે જંગી બહુમતીથી જે વિજય બનાવ્યા એ જ રીતે આ વખતે અમારા મફતનગર નીલકંઠ સોસાયટી હલાઈનગર જોગીવાસ કચ્છ મિત્ર કોલની સિદ્ધિ વિનાયક અને રામનગરી અને ગોકુલધામ વિસ્તારના દરેક મતદારોને વિનંતી કરું કે જે રીતે વીસ વર્ષ સુધી આ વિસ્તાર માટે જે કંઈ નાની મોટી સુવિધાઓ જે કરવાની જરૂર પડતી સમયસર અને કરવામાં આવી હતી અને આવનાર પાંચ વર્ષની અંદર પણ જે ખૂટતી સુવિધાઓ છે અને રોજબરોજમાં જે કોઈ નાની મોટી સમસ્યા હોય એનું ઝડપથી સમાધાન કરવાનું અમારા વિશ્રમભાઈ કોહલી સરપંચ પદે અને અમારી પેનલ બહુમતી આવશે તો હું ઉપસરપંચ પદે રહી અને આવતા પાંચ વર્ષની અંદર આ વિસ્તારના બાકી કાર્યો નાના મોટા જે કોઈ હશે એને પૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશ આપના માધ્યમથી ફરી બધાને વિનંતી કરું કે રવિવારે સવારે સાત વાગ્યાથી કરી અને સાંજે છ વાગ્યા સુધી મતદાનનો સમય છે સમયસર આપનો ટાઈમ કાઢી અને સૌ મતદાન કરવા આવો અને આડોસ પડોશમાં કોઈ મતદાન ન રહી જાય એના માટે પણ આપણે પ્રયત્ન કરીએ જે કંઈ નાની છોડની સુવિધાઓ વ્યવસ્થા હોય એના માધ્યમથી આપનો સમયનો અનુકૂળ થાય નોકરી કરતા હોય ધંધા કર સ્વાભાવિક રવિવારે બંધ હોય છતાં જો કંઈ જતા હોય તો સાંજ સવાર જોયા વગર આપ ટાઈમ ટુ ટાઈમ મતદાન કરી અને અમારા પેનલ ટુ પેનલ મતદાન કરી અમને વિજય બનાવો એવી આપ સૌને અપીલ કરશું ખુબ જ ધન્યવાદ આભાર શું નામ છે તમારું અને માધાપર ના ક્યાં વિસ્તાર માં હું જોકી પૂજાબેન વિનોદભાઈ બોલું છું માધાપર ના નવા નવા વાસ વિસ્તાર માં રહું છું જોકી કે વાસ થી

વાત કરીએ તમારા વિસ્તારની પાયાની જે સુવિધાઓ છે એ કેટલી પૂરી પાડવામાં આવી છે એસિડ નેવું ટકા પૂરી પાડવામાં આવી છે જેમ કે કયા કયા કામો થયા છે રોડ ના કામો કર્યા છે પાણીની લાઈનો હોય ગટર નો વર્ક હોય બધું કરેલું છે તમારું શું નામ છે નારણ માનજી ગરવા નારણભાઈ માધાપરના કયા વિસ્તારમાં તમે રહ્યો છો હાફના ગાર માધાપર માં વીસ વર્ષમાં કેટલા કેટલા કામો થયા છે આસપાસના વિસ્તારમાં કેટલા વિકાસ ના કર્યા છે અમારે માં તો શું કેશો ચૂંટણીમાં ચૂંટણી ચૂંટણી છે અર્જનભાઈ શું નામ તમારું માધાપરમાં ક્યાં ફકીર મોહમ્મદ તમારા વિસ્તારની વાત કરીએ તો અજરભાઈ છે ગામ ના ક્યાં ક્યાં વિકાસના ના કાર્ય થયા છે લાઈટ પાણી ગટર સફાઈ સારામાં સારું કામ થયેલું બરાબર છે તો હવે અજરભાઈ પાસે આવે છે તમને કદાચ ચૂંટાઈ ને આવે છો તો હજી તમારી કઈ ખુટતી કરી છે ભવિષ્યમાં શું કામ પૂછો છો કામ તો હવે તો કઈ છે ને એવો બાકી થોડો ઘણો રોડ નો છે પણ હજુ કેવા જેવો નથી વગર બેન કેસરબેન અત્યારે ચૂંટણીનો માહોલ છે ચૂંટણી ચાલી રહી છે ત્યારે શું કેસ બને અર્જુનભાઈ કેસ અને અર્જુનભાઈ ને સામે એમ કઈ છે કે ભગવાન એમને સુખી રાખ્યા કારણ કે અમને ઘણી મદદ કરે છે

ના બધું સારું થયું છે ને અત્યાર સુધી થાય છે એ સારું છે ને અત્યારે અમુક એરિયામાં જે રસ્તાનું ને કામ છે ગટરનું કામ છે એ પણ થઈ જશે આગળ જશે ના બહુ સરસ છે અર્જનભાઈ ની કામગીરી બહુ સરસ ના લગભગ કઈ અધુરાશ નથી પણ અધુરાશ હોય તોય પણ એને પેલેથી જ ખ્યાલ આવી જાય છે કે અહિયાં અધુરાશ છે ને એ કઈ ક્યાં વગર જ પોતે કરી નાખે છે

અમારું કામ હજી હા કેવાની જરૂર નહીં પડે અમને અમે એના ભેરા જ શું નામ છે તમારું ક્યાં વિસ્તાર માં હું મોફતનગર માં નાજીર હુસેન લોહાર મહમદ નામ છે અહીંયા બધા હોટ દેવાની પૂછા કરે બાકી હજી સુધી અમને કોઈ એમ પૂછા નથી કર્યા કે તમને શું છે કાંઈક તકલીફ છે અમારે બધી શેરીને રોડ બની ગયા છે અમારે એક જ શેરી મૂકી દીધી છે બરાબર બધા મિટિંગ થાય એમને અમે નથી બોલાવતા બાકી વોટનો કેવા આવે છે બાકી અજુભાઈ અમને બધી મિટિંગમાં બોલાવે છે બધી રીતે એટલે અમને અજુભાઈ માટે ભરોસો છે શું નામ છે આપનું અને માધાપર ને ક્યાં વિસ્તારમાં રહેવાનું છે અમે મારું નામ છે મોહનલાલ મહેશ્વરી રામનગરી માં રહેવાસી ને હાલ ગામ કુરબઈ નથી અમારું વોટિંગ ત્યાં કુરબઈ માં અમારા છોકરાનું વોટિંગ અહીંયા છે બાકી તો હવે જે અર્જુનભાઈ ભૂડિયા ઉભા રહ્યા બહુ સારું કામ આગળ થાય એટલે ખાસ તો શું ખબર અત્યારે જરૂર છે રોડ અત્યાર એટલું થાય છે ચોમાસા અમે નથી બીજો કોઈ ફેરીઓ પણ નથી આવી શકતો એના કટાડે ભાઈ બકાલું એ કોઈ દવાખાને ઉપર જવું પડે એ પણ નથી થતું એના સિવાય પણ આ રસ્તો આપડો એક બની જાય ને અમે તો અજણભાઈને એટલી જ ભરા કરી જાય તમે મહેનત કરવા તૈયાર થોડીક સમસ્યા છે એ તો હવે વિભાગ પ્રમાણે હોય બધું હવે એક દિનના ઘરે ના આવતું હોય તો એ તો ડખો કરવાનું દસ દિન ના ઘરે આવે છે એવું નથી કે ગટર લાઈન પણ એવી છે એક લાઈન ઓછી છે આ બાજુ એ થઈ જાય કે સારું થાય वॾो पाइप अची वञे त बाल बचा जेको निसर वञे त हिन खे तकलीफ़ थिए थी हे चौमासे में तकलीफ़ रहे थी पर हीअ कमु थी वञे भई पाण ॻाल्हि पहुचाई ॾाढा महिनत पिणु सारी कई त चवनि था असां અને જાણીતા અર્જનભાઈ ની પેનલ ને મત આપવો જોઈએ કારણ કે તેમની કામગીરી ઘણી સારી હતી હું તો છેલ્લા એમ સમજો ને કે ચાલીસ વર્ષ તો અહીંયા રહું છું ની બાજુમાં અર્જુનભાઈ ની કામગીરી ગામની પ્રગતિમાં ઘણી સારી છે ગામની પ્રગતિમાં એમણે કોઈ દિવસ પાછળ જોયું નથી રાત દિવસ મહેનત કરી છે ગામ માટે સુવિધા કરીએ પાયાની સુવિધાઓ કઈ પૂરી પાણીની આપી છે સારામાં સારી સુવિધાઓ જો આપી હોય અત્યારે મારી ગણતરી એ સરકારની વચ્ચે કોંગ્રેસમાં રહી અને એને ગામને જે સુવિધાઓ આપી છે માધાપર બહુ સારું કામ કર્યું છે એ બધું કરે છે અજુભાઈ જે કરે છે માધાપર માટે બહુ સારું કાર્ય કર્યું છે બહુ સારી છે બહુ સારી છે બધી જગ્યાએ આખા માધાપર માં એમ

આર્યકન્યા ગુરુકુળ પોરબંદર એકર એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ થી લઈને બાર સુધી શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની છે પરંપરા છે આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર